ઘોંઘાટિયા ડીજેને લઈને આખલાઓ ભડક્યા હોવાની અંકલેશ્વરમાં બે ઘટનાઓ સામે આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગણેશ શોભાયાત્રામાં ડીજેના અવાજને સાંભળીને આખલાઓ ભડક્યા હતા અને દોડ મૂકતા શોભાયાત્રામાં જોવા આવેલા લોકોને અડફેટે લીધા હતા. અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલથી આખલાઓની દોડ સરગમ કોમ્પ્લેક્સ પાસે ત્રણ બાઇકનો ખુરદો બોલાવ્યો હતો. શહેર તેમજ જીઆઈડીસીમાં રખડતા ઢોરના લઈને શોભાયાત્રામાં સર્જાયેલી ઘટનાથી લોકોમાં રોષ ફેલાયો હતો. પ્રથમ ઘટનામાં અંકલેશ્વર જીઆઈડીસીમાં સીઓપી 7 ગ્રુપની આગમન યાત્રામાં ડીજેના મોટા અવાજથી ભડકીને એક આખલો ઘૂસી આવ્યો હતો. આખલાના આતંકને કારણે યાત્રામાં અફરાતફરી મચી ગઈ હતી. આખલાઓએ ચાર મહિલા સહિત 8થી 10 લોકોને અડફેટે લીધા હતા, જેના કારણે તેમને નાની મોટી ઈજાઓ થઈ હતી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બીજી ઘટના અંકલેશ્વર શહેરમાં ત્રણ રસ્તા સર્કલથી સરગમ કોમ્પ્લેક્સ પાસે બની હતી, જેમાં નજરો નજર જોનાર સરગમ કોમ્પ્લેક્સ પાસે ચાની કીટલી સંચાલક મુકેશભાઈએ જણાવ્યું હતું કે લારી ઉપર હતા તે દરમિયાન ત્રણ રસ્તા સર્કલ તરફથી એક આખલો ડીજે સાંભળીને દોડતો દોડતો આવ્યો હતો. તે તમારી સામે ધસી આવ્યો હતો અને અવાજ કરતા તે વળી બાજુમાં રહેલી ત્રણ બાઇકને અડફેટે લઈને તેને નુકસાન કરી ભાગ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બંને ઘટનામાં ડીજેના અવાજથી ભડકેલા આખલાઓએ દોટ મૂકી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ડીજેના અવાજની ડિઝિબિલિટી કેટલી હોવી જોઈએ અને તેની ગાઈડલાઇનનું પાલન થાય છે કે કેમ, હોસ્પિટલ આગળ ડીજે વગાડી શકાય તેવી પણ હોસ્પિટલ આગળ ડીજે ના વગાડી શકાય તેવી પણ ગાઈડલાઇન છે, છતાં જો મુખ્ય માર્ગો ઉપર અનેક હોસ્પિટલ સંકુલ આવેલા છે ત્યારે આવા વિસ્તારોમાં ડીજે વગાડી શકાય કે કેમ તેવા સવાલો ઉઠ્યા છે અને આ જાહેર નોટિફિકેશનનું પાલન તંત્ર કરાવે એ જરૂરી છે. તો બીજી તરફ તંત્ર દ્વારા રખડતા ઢોરો પ્રત્યે પણ જરૂરી કાર્યવાહી કરી ઢોર ડબ્બામાં પૂરે એ જરૂરી છે. આ સમગ્ર ઘટના અંગે જીઆઈડીસી સ્થાનિક આગેવાનો અતુલ માકડિયાએ જણાવ્યું હતું કે ડીજેના અવાજના કારણે ઢોરો ભડક્યા હતા, જેના કારણે આ ઘટના બની હતી. ત્યારે તંત્ર કેવી રીતે પરવાનગી આપે છે તે સમજાતું નથી. લોકોને ઈજા થાય અને ટ્રાફિકને પણ અડચણ થાય એવા ટાઈફા બંધ થવા જોઈએ. સ્થાનિક રહેવાસી જગદીશ ગોહિલે જણાવ્યું હતું કે શ્રીજીની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા ત્યારે જીઆઈડીસીમાં લાઇટ બંધ કરી દીધી હતી અને ઢોરો ભડકતા અફરાતફરીનો માહોલ છવાયો હતો, જેમાં લોકોને ઈજા પહોંચી હતી. તેઓને સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા.
મારું નામ જગદીશ ગોહિલ છે. હું સેન્ટર પોઈન્ટ સોસાયટીમાં રહું છું.
શું સમગ્ર ઘટના બની ભાઈ?
ઘટનામાં એવું હતું કે શોભાયાત્રા હતી, ગણપતિની શોભાયાત્રા હતી. એ દરમિયાન ત્યાં આગળ બધા પબ્લિક જોવા માટે ભેગું થયેલું હતું અને ઘણી વિશાળ ઘણી પબ્લિક હતી અને એમાં જીઆઈડીસી વાળા લાઇટો બંધ કરી દીધી અને પછી દારૂખાનું ને એ બધું ફોડવા લાગ્યા. એ દરમિયાન એક ગાય કે ભેંસો ભાગવા લાગી ત્યાંથી, જેથી જે પબ્લિક ત્યાં ભેગી થયેલી હતી એ પબ્લિકને નુકસાન થયેલું છે અને એ બધા પબ્લિકને જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલમાં
કેટલા વ્યક્તિઓને વાગ્યું હશે અંદાજ?
અંદાજિત 9થી 10 વ્યક્તિ એવા છે જે એમના અહીં એડમિટ કરેલા છે.
આજે નોટિફાઈડમાંથી રથયાત્રા, ગણપતિની ભવ્ય રથયાત્રા નીકળી 20 ફૂટની મૂર્તિને લઈને, જે અમે મામલતદારમાં રજૂઆત કરી કે તમે આને પરમિશન કઈ રીતે આપેલી છે? આટલી બધી આધુનિક પરમિશનમાં સાધુને સિમ્પલ છે ને આ ભવ્ય તાઇફા કરી ને એક્સિડન્ટ થાય, લાઇટો બંધ કરી દઈએ અને લાઇટ બંધ થવાથી ને ડીજીના અવાજથી ઢોરો ભડકી અને પબ્લિક ઉપર ચડી બેઠા અને પબ્લિક ઇન્જર થઈ છે.
કેટલા વ્યક્તિ ઇન્જર્ડ થયા?
લગભગ ઓછામાં ઓછા 10 વ્યક્તિ ઇન્જર થઈને એક નાની છોકરી અત્યારે હમણાં લઈને જ આવ્યો તાત્કાલિક જ. તો આ આયોજક શું કરે છે? પોલીસ ખાતું શું કરે? મામલતદાર શું કરે? કઈ રીતે પરમિશન આપે છે આવી રીતે કે પ્રજાની કોઈ હિત જ નહીં જોવાનું?
આમાં પોલીસ જોડે હતી આમાં?
હા, પોલીસ જોડે હતી. પોલીસને અત્યારે પૂછી તો કે પોલીસ એમ કહે છે કે જે ઇન્જર છે એ ફરિયાદ લખાય, તો હું ઇન્જર હોય હોસ્પિટલમાંથી ફરિયાદ લખાવા આવશે ત્યાં?
તમારી માગણી શું છે?
અમારી માગણી છે કે આવા તાઇફા બંધ થવા જોઈએ, નીકળે. અમે ગણપતિને નથી માનીએ છીએ, નથી માનતા એવું નથી, પણ ગણપતિ એવું નથી કહેતા કે કોઈને ઇન્જર થઈને કોઈને ટ્રાફિકને તકલીફ થાય, પ્રજા હેરાન થાય, એવું અમે કરવા માંગતા જ નહીં. એવું ન થવું જોઈએ. અને અમે કાયદેસર કેસ કરશું આની ઉપર, બધા ઉપર. જ્યાં જવું ત્યાં પડશે ત્યાં જાશું અમે. આયોજકને પણ નહીં છોડી, પરમિશન આપવાવાળાને નહીં છોડી, કોઈને નહીં છોડી.